કાકા, આપકા માલ.
40 રૂપિયા 240, 40 રૂપિયા બલભાઈ 240, 40 રૂપિયા બલભાઈ 240, 40 રૂપિયા 240, 40 રૂપિયા બલભાઈ 240, 40 રૂપિયા બલભાઈ 240, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 52 રૂપિયા.
કંતારિયા. એક મિનિટ, સારું છે.
ત્રણ વાર ક્યુ.
હાલો, કિંગમાં અખિલભાઈ પોતે.
121 રૂપિયા 21 બારીયા 122, 22 રૂપિયા 125, 30, 35, 40, 42, 42 રૂપિયા 142 બોલો, 43, 50, 52, 52 રૂપિયા 153, 55, 60, 61, 62, 63 રૂપિયા 163.
લેવું તમારે સારું
201 રૂપિયા, 1 બોલું ભાઈ કોઈને.
લેવું એ તો એમાં તમે બોલતા થાય મને ખબર નહોતી, તો પછી હું જ હતો.
1, 2, 250, 5, 16 રૂપિયા 216 બોલો, 216.
સાહેબ, એક એક વાય એક વાય લાવો.
આનો આ 250 નો માલ છે.
અમે ક્યાં ના પાડી?
216 રૂપિયા 16 બોલું ભાઈ, 17, 17 રૂપિયા 217 બોલો.
આવવાને ક્યાં
181 રૂપિયા 81 બોલું, 200, 200 રૂપિયા 200 બોલું ભાઈ કોઈને 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 8 રૂપિયા 208, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા 214 બોલો, 14, 15, 16, 17, 18, 18, 18, 19, 19 રૂપિયા 219 બોલો.
જરા લકડી માલ આવ્યો. હાલો ભાઈ, હાલો કનુભાઈ, માલ તો સાઈઝ વાળો નો હાલે. હાલે ભાઈ, આકો આકો કરો ભાઈ. હાલો અહીંયા વી આવો ને, આવો માલ નહીં મળે
સાહેબ, આ ખાલી થવા
મારા છે ને 19.
તમારા છે. હાલો હજી કારુભાઈ બાકી છે.
219 રૂપિયા 19, 19 રૂપિયા 20, 21, 22, 23, 23 રૂપિયા 224, 25, 25 રૂપિયા 26, 27, 228, 29, 30, 31, 231,
એક નંબર માલ આવ્યો કારુભાઈ. હાલો હાલે
સાહેબ, એક મિનિટ.
એક મિનિટ ખમો ખમો, એક વાય લઈ લાવો.
231 બોલવું ભાઈ કોઈને 31, 32, 32 રૂપિયા 232 બોલો, 233, 33 રૂપિયા 34, 35, 36, 236,
અરે માલ, જરા લકડી છે, જરા માલ તો જુઓ.
236.
16, 16 રૂપિયા 216, 16 રૂપિયા 17, 17 થઈ ગયા ભાઈ, 217 બોલવું ભાઈ કોઈને.
સારું છે. ઉભા ચલાવવા ગયો છે. મારો મળે 121. આ 30 થેલા સાહેબ છે ને, આ 30 થેલા ટોટલ 140 થેલા છે.
આગળ લેવાનું છે, આગળ લેવાનું ને આગળ ને
30 અને આ 100 ને
આ તરી ઉતાર લેવાના, આ 140 ઉતાર લેવાના. હાલો ભાઈ,
130 થી 30 ખાલી 30 છે પ્લાસ્ટિકમાં.
તરી ખાલી 30 થેલી. 180 રૂપિયા, 80, 80 રૂપિયા, 180, 81, 81 રૂપિયા, 81, 81, 82,
નાના મોટું ગણીને હાલવું
82, 82. હાલો, હિંમત રાખીને
85, 86, 90, 96, 95, 96, 96, 96 રૂપિયા, 96, 97, 98, 200,
હતું. આવું છે 115 ઠેલા આવવાની 30. ઈ મીડિયમ છે ખાલી.
હાલો
200 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 2, 3, 4, 6, 9, 11, 11,
ઈ પ્લાસ્ટિકમાં છે, પ્લાસ્ટિકમાં 30 ઠેલા. 30.
બાર કરો.
ભેગું છે, ભેગું.
12 13 16 15 16 16 રૂપિયા 200 17 18 19 20 21 22 23 24 26 27 38 32 32 37 237 38 39 40 41 42 43 43 રૂપિયા 243 નાખો 44 244 ત્રણ વાર હરોમાં લમ્યા કરજો ભાઈ.
244. હાલો ભાઈ, હાલો ભાઈ.
ભાઈ લઈ લો 44.
આ એક હરખું બધું, બધું એક હરખું, એક હરખું બધું.
હા, એ 44 44 હરીભાઈ લઈ લેવો.
214 ઠેલા એક હરખા, 214 ઠેલા.
ફોન આવ્યો 225 રૂપિયા.
હા, કોરું હો, કોરું. હા
201 રૂપિયા 1 1 રૂપિયા 1 1 22 31 31 31 36 36 38 39 40 41 43 42 43 43 44 44 1 નાખી દે 45 45 રૂપિયા 245 45 રૂપિયા 45.
સાહેબ, અમારો ટોપિક લેજો. ભલે ભાઈ, પકડા.
ભાઈ એમાં નાખો ભાઈ 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 1 1 રૂપિયા 1 2 5 10 15 17 18 20.
હા, 70 છે.
ભાઈ કોઈ 1 2
લાડવા છે, લાડવા. એ અરે સાહેબ, આ 71 ઠેલીના 70 71 લાડવા છે ફૂલ. જો આ દેખાય બુંદીના કે ગુંદણીનો માલ છે, બુંદીના નહીં, ગુંદણી મારો પાટું.
ભાઈ આના
આ કેટલા? આ 70 ના 71.
70 ને 71 ભાઈ 231 રૂપિયા સીધા લઈ લો.
હાલો ભાઈ, શ્રીરાજ ટ્રેડિંગ.
31 રૂપિયા 31 31 રૂપિયા 231 31 રૂપિયા 231 એક જ થઈ ગયા.
આ કેટલે? 71 લાડવા અને આ 70
32 32 33 34 35 36 37 38 39 39 રૂપિયા 239 40 41 42 43 44 45 245 46 47 48 49 50 51 52 53 54 56 56 રૂપિયા 255 255 56 56 રૂપિયા 256 56 રૂપિયા 256 ને
લાડવા છે, લાડવા છે. આ વકીલભાઈ હાલો ને આ લાડવા. નીકળશે કઈ? હા બા, નો હોય ને. એક મિનિટ ઉભા રે.
225 થી 250,
57 57 રૂપિયા 257 ત્રણ વાર મહેંદી ફૂડ.
એ અશોકભાઈ
225 થી 250.
આના 200 રૂપિયા 200 200.
કઈ ગયા ઓલો ભાઈ? એ ઓલો મને કેજો, આજ મારે જોવું છે, વહીવટ કરો કે નહીં તમારે? રામગઢ, રામગઢ.
કેટલું છે?
કેટલા ઠેલા ગુરુજી દાદા? કેટલા ઠેલા? કેટલા ઠેલા? 81 આવી ગયા. એક ઠેલો ઓછામાં. એને પૂછવાનો, 81 હોય પાકા ઈ કે લખ્યા હોય તો 82. 81 છે કે 82 છે?
અમે ભરી બેસી છે.
તારે ક્યાં ક્યાં પીસ ગણીને દેવા, તોડીને દેવું ભલામણ. એક પેલા હું આમ થયા હે
હા વકીલભાઈ, હલાવ જો આ હારા મારું એમ કાંઈ હાથ નાખો તો સાટો નહીં અડે.
કિંગ વાળા માંગે.
ઓલા લખી લેવું છે. હાલ
લખી નાખે અહીં કરતા ઓછું થાય દાદાને. નહીં, એમાં એવું હું નહીં જાઉં, એ ભાઈ છે ને દાદા, એ હું મનાવું છું એને, આજ લઈ જવાનો છું હેડે ટાટીએ લઈ જવાના છે આજે.
મારવા નથી લઈ જવાના.
ના રે ભાઈ, એ ભાઈ પછી હા એવું નામમાં ન લાવવા એવા છે. હું તમને વાત છે દઈ દઉં, એમાં ધ્યાન રાખો.
57 રૂપિયા.
ભાઈ
ચાલુ રાખે
257 57 રૂપિયા બોલ ભાઈ, 257 57 રૂપિયા છે ભાઈ, 258 59 60 61 61 રૂપિયા 261 61 રૂપિયા 261 61 રૂપિયા 61 61 62 63 63 રૂપિયા 200
એકઠ કરો. 63 કરો.
બધું એક હરખું લાગત દાગી નહીં.
63 રૂપિયા છે ભાઈ, 263 63 64 65 65 રૂપિયા 265.
5
265 રૂપિયા રામગઢ.
ત્રણ વાર મહેંદીપુર.
ગુરુજી દાદા 265. ઊભી રાખી દેવી છે, ઊભું રાખી દેવું છે, કયો ને ભાઈ?
25ના ભાવની
થેલી કેટલી છે કયો ને ભાઈને ખબર હશે.
8 રૂપિયામાં ગાડીઓ લખાવેલ પીળી નાખી.
કેટલી ઠેલી છે?
એ ભાઈ વેચનાર છે ભાઈ કોઈ ગનાતા હાલો ને.
અહીંયા કેટલી ઠેલી છે?
હવે આવો ને હવે આવો ને, તમારે કોને લાવો હવે?
એના ભાઈ તમને ઓલા
કેટલી ઠેલી છે?
આ નિકુલ તો આવી ગયો હવે બાલાજી.
આ 43 ચાલી, બીજું બધું સુપર લાકડા જેવું.
એ ભાઈ આ 43 બીજું બધું સુપર ભાઈ, ડિમાન્ડ આપી દો.
હા,
લાવો ગણાતા
118.
100 ને આ
118.
એ 43, એમાં વધારે ઘટાય, વધારે નીકળે આપણી જવાબદારી.
43
આ 118 છે ને?
બે અડધો અડધું થોડું થાય.
ના, આ 118 છે, આ
211 રૂપિયા 11 11 રૂપિયા 11 12 12 રૂપિયા
આ 118 છે,
118.
212 12 15 17 ભાઈ હા ભેગું છે હવે પછી
આ 43 છે. હા, ભેગું જ બાપા.
180 આજુબાજુ છે, 160 આજુબાજુ.
15 રૂપિયા 15 16 17 18 20 21 21 રૂપિયા 221 21 રૂપિયા 21 22 23 24 26 27 28 30 30 રૂપિયા 230 30 રૂપિયા બોલ ભાઈ કોઈ 31 32 33 34 35 37 40 41 42 43 44 45 70 70 50 50 રૂપિયા 250 50 51 51 રૂપિયા 251 51 ને ત્રણ વાર આશા ફૂડ 251 રૂપિયા.
માલ જો સુપર. ઉભા છે, બોલો બોલો હાલની.
સુપર ભાવ થઈ ગયો, 251 રૂપિયા માર્કેટ.
100 ને.